અત્યારે હાલમાં આવી મોટી ખબર. સુરતમાં વાહન ચાલકો પાસે ટ્રાફિકના નિયમનું પાલન કરાવનાર પોલીસ અને મહાનગરપાલિકા તંત્ર ટ્રાફિક સમસ્યાના નિવારણમાં નિષ્ફળ રહી છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા રહી છે. કલાકો સુધી લાંબા ટ્રાફિક જામમાં કંટાળેલા લોકો હવે ઘરે વહેલા પહોંચવા માટે બીઆરટી બસ સ્ટેન્ડને રસ્તો બનાવી દીધો છે. ત્યારે પરબત પાટિયા સમ્રાટ સ્કૂલ નજીકના બીઆરટી બસના રોડમાં વાહન પસાર થતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જે તંત્રની નિષ્ફળતા દર્શાવે છે. સુરત શહેરના વિવિધ ભાગોમાં ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે. પોલીસ અને મહાનગરપાલિકા તંત્ર ટ્રાફિક સમસ્યાનું નિવારણ માટે નિષ્ફળ રહી છે. તેના કારણે લોકોને કલાકો સુધી લાંબા ટ્રાફિકમાં જામમાં ફસાવું પડ્યું હતું. કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાતા લોકો તંત્ર પર ભરોસો ન હોવાથી હવે લોકો પોતાની રીતે જ રસ્તો શોધી રહ્યા છે. હાલ સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પરબત પાટિયા સમ્રાટ સ્કૂલ નજીકના બીઆરટી બસ સ્ટેન્ડમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. લોકો ટ્રાફિકની સમસ્યાથી કંટાળીને આવી રીતે ગેરકાયદેસર રસ્તો બનાવી રહ્યા છે.